હાલો,
હા, દે તાર મમ્મીને મારે વાત કરવી.
મારા મમ્મી મારા પપ્પા આવ્યા જ ત્યાં બેઠા હે.
હા તો વાંધો નહીં, હાલ મારે તારા પપ્પાના મોબાઈલમાં જ રિંગ કરું, આ સુખુબાને જ રિંગ કરું. હાલ
ના હો, સુખુભાઈ કઈ રિંગ નથી કરવાની થતી.
સુખુબાને રિંગ કરે ને, કરવી જ છે સુખુબાને રિંગ.
સુખુભાઈ
અત્યારે જ આગળ જ રિંગ કરું, ઈ પણ તને કહી દઉં. હવે આપણે સગાઈ રાખવાની, હવે છે ને આપણે સગાઈ રાખવાની થતી નથી, તું ટેન્શન લેમાં.
ના, સુખુભાઈ એક
હવે તું તારે તને જેની યાર લવ હોય ને તું આરામથી લગ્ન કરી લે, બરોબર? કારણ કે અમે છે ને ખાનદાની માણસો છે, અમને આવી છે ને રાંડું છે ને અમને ના ગમે, ચોખ્ખી ચટ વાત.
એ અમારે રાંડું નથી હો. હા,
હા તો રાંડું જ કહેવાય એને, છે ને રાંડું જ કહેવામાં આવે, સમજી ગયું? તું બહુ સતી સાવિત્રી હવે નથી, અત્યાર સુધી મેં તને તે મને બહુ ભર્યું, બહુ તે મને ઓલાની અંદર રાખ્યો, હવે તારી આ પોલ સતી થઈ ગઈ, સમજી ગયું?
શું તમે
હવે એનું તારે પરિણામ એનું ભોગવવું જોઈએ. અને આપણા સંબંધ આજથી પૂરા આવે દિવ્યા, હાવ પૂરા એમ, બરોબર? હવે અત્યારે હે
હા તો પણ શું આવ્યો તો પણ તમે જોવા આવ્યા ત્યારે જ ના પાડી દેવાય ને, રાંડું નથી કરીને.
પણ મને તો ખબર નથી ને કે તું બીજા હારે ચાલુ હોય એ તો ખબર ના હોય, જોવા આવી તો અહીંયા જ ના પાડી દે તું, મને એ તો ખબર ના હોય. તારે એ તો ચોખ્ખો અમને કીધું નતું કે હું બીજા હારે ચાલુ છું, મને કોકારે લવ છે, સમજી ગઈ? તારો ફોલ્ટ છે, તું અત્યારે કોકારે લવ કરે ને રાત્રે વાતું કરે ને એટલે તું સગાઈ તોડું છું, બાકી હું ના તોડું.
પણ હવે હું નહીં કરું, પણ હવે હું નહીં કરું,
હવે હું નહીં કરું નહીં, અરે મને ભરોસો જ નથી. હું જિંદગીમાં એક જ વાર ભરોસો કરવાનો માણસ છું, જિંદગીમાં ભરોસો તૂટે ને એટલે પૂરું. હવે એ છોકરા તું આરામથી વાતચીત કરી લેજે. હું અહીંયા સાતું દળ હું મારા પપ્પા બે કાલે જ આવીએ છીએ અને એ છોકરાને નંબર બંબર બધું સુકુ મામાને આપી, હું એ છોકરાને બોલાવી અને તારી યાર સગાઈ હું અહીંયા કરાવી, સમજી? હું તારી સગાઈ કરાવી. હવે તું કાલે જો, હવે કાલે અમે આજે સગાઈ નહીં હું કરાવી, તું મોજ કર નહીં, તું તારે ટેન્શન ઉપર ને લે, હું સગાઈ કરાવું તો.
નહીં થાય સગાઈ અમારે નથી થાય એમ. પણ અમે હું તમને કહી દઉં ના, એવું તમારે દોઢું થવાનું એમ નહીં, એ તમારે દોઢું થવાની જરૂર નથી અમારા પરિવારનો.
હા પણ હું નંબર આપી, બધા ટોટલ નંબર આપી, જે નંબર 12 વાગ્યા પછી કલાક કલાક વાતો ઘટેડી છે ને બીજી છોકરા વાળા, એ બધાના ટોટલ નંબર આપી.
એવું છે ને તમારે કાંઈ કહેવાની જરૂર નથી. તમારે સગાઈ ખાલી એમ કહી દેજો કે બીજો ચાલુ એવું
એવો એવો જ એવો જ ભળવો, એવો એવું જ થવાનું છે, સમજી કે? સગાઈ કરો એટલે ખબર પડે ને, આખા દુનિયાને ખબર પડે આમાં વાક કોનો હતો, કઈ કઈ સગાઈ તૂટી, દુનિયાને ખબર પડે. ભવેડા કોના થયા ને એ આખી દુનિયાને ખબર પડે, સમજી ગઈ? મારે એ જ વસ્તુ કરવી છે.
તો બીજા નંબર આપવાની કાંઈ જરૂર નથી હો.
બીજાને નહીં, કાલે હું સાતું દડાવું, હું મારા પપ્પા અને મારા જીજાજી ત્રણે ત્રણ.
ના હો, અહીં કઈ કામ નથી.
હા એ કાંઈ કાંઈ કામ નહીં, અમે આવીએ અહીંયા સુકુબાને રૂબરૂ મળીએ.
સગાઈ એમ નહીં, સગાઈ તોડવી હોય તો તોડી નાખે, બાકી નંબર બંબર એવું કઈ ન આપતા.
હા
જો હું તમને કહી દઉં.
નંબર બંબર ને બધું દઉં, તારાથી થાય નહીં કરી લે, જા તને મોઢે કહી દઉં.
હા, એમ થોડુંક હાલે કઈ જો.
હા તારાથી થાય નહીં કરી લે, નંબર તો ઠીક છે, બધી અત્યારે હું તને ટોટલ કુંડલી આપી, ભલે તારો વારો કાઢે, ભલે તને લટકાવી દે ફાંસી, એ મારે કોઈ જોવા લેવા ન દેવા, તો તને ધંધે હરખી લગાડવી એ રીતથી કે તું જોઈ લે હવે, કારણ કે તે મારી જિંદગી હારે એવી ખિલવાડ કરી છે મોટા પાયે.
હા હા,
પહેલેથી જ છે ને સગાઈ નથી કરવી, નો ગમે તો પહેલેથી જ સગાઈ ના કરાય. કે મને કોને કીધું તું?
મેં તમને કીધું તમે મા બાપની ખીલ આપે છે.
આ કીધું તો, પણ મેં એ વસ્તુને મજાક સમજી છે, મને હું ખબર નથી આવી કે સાચું સાચું આવી કે એ મને ખબર નથી, સમજી કે મેં એ વસ્તુને સિરિયસ મજાકમાં લીધું. મને એમાં કાંઈ છોકર બુદ્ધિ છે ને ત્યાં રીતની વાતચીત કરી રહ્યા, સમજી કે? હવે ખબર પડી કે તું ઓલરેડી ચાલુ જ છે, હજી છોકરા હારે ચાલુ છે, હજી ચાલુ છે, કમ્પ્લીટ ચાલુ છે.
નથી, હું હવે મારે
એની હારે તારી છે ને લગભગ કલાક કલાક વાતચીત થાય. હાલે હું નહીં કીધું, મારી જિંદગી બગાડવામાં તું છે ને કાંઈ બાકી ના રાખ, એટલી મને ખબર પડે. તારા મા બાપને, તારા મા બાપને પગવું પગવું હે, મેં બગાડી?
બગાડી.
કેમ સગાઈ કરીને? હા, તો એ સગાઈ તો તૂટી જાય કાલે જ. ટેન્શન શું કરવાનું છે? સગાઈ 1 થી લાખે સગાઈ ના રે આપણે, 1 થી લાખે પછી વાત પૂરી ને. સગાઈ કાલની તારીખમાં તૂટી જાય ને કાલની તારીખમાં હું, મારા પપ્પા ને મારા જીજાજી ત્રણે ત્રણ અહીંયા આવીએ છીએ, બરોબર? ને તારા ટોટલ સબૂત મારી પાસે છે, ટોટલ ટોટલ. હું મારા સાહેબ ને કહીને મને આખો રેકોર્ડ કાઢી દે. હે?
સબૂત દેવાની છે ને કઈ જરૂર નથી.
સબૂત તો હું પૂરેપૂરા આપી તો જ બધાને ખબર પડે અહીંયા કે ભાઈ કેમ સગાઈ તોડી, આ તે. તારો હરખોથી તારો માણસ વચારે વારો કાઢે ને હરખોથી, તઈ મને આમ સુકૂન આવે કે હવે બરોબર હરખું થયું. હવે બે ત્રણ પડે જાપતું તને, બે ત્રણ જાપતું પડે ને હરખીથી, અથવા હું તને અહીંયા આવીને બે ત્રણ મારું ને તો મને શાંતિ થાય.
તમારો મારવાનો કોઈ હક નથી.
હા, તો કાંઈ વાંધો નહીં, બીજા પાંચ જાપતું ના ખબર તું યાદ રાખજે. હવે આપણો સંબંધ તો પૂરા જ ફીંટું છે.